કાંકરેજ તાલુકાના ચાંગા ખાતે બનાસકાંઠા લોકસભા બેઠક કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકા વિધાનસભાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના ફાર્મ હાઉસ પર બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં ગુજરાત કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલા અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પિનલબેન ઠાકોર, મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની સહિત કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને મોટી સંખ્યામાં કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરો સહિત મહિલાઓ ખાસ કરી ઉપસ્થિત રહી હતી અને ગેનીબેન ઠાકોરને કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાટણ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પોતાની વ્યક્તિગત રીતે વેદના કહી હતી કે એક ભાઈ ચૂંટણી હાર્યો છે, પરંતુ બહેન ગેનીબેનની જીત થઈ છે. ત્યારે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટનું બારોબાર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સમર્થન આપ્યું અને ક્ષત્રિય સમાજ સહિત અન્ય સંગઠનોનો આભાર વ્યક્ત કર્યો અને પછી કાંકરેજ તાલુકા મત વિસ્તારના તમામ સમાજના મતદારોનો આભાર વ્યક્ત કર્યો. વધુમાં જણાવ્યું હતું કે બનાસકાંઠા કોંગ્રેસ પક્ષના સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના મત વિસ્તારમાં મતદાન વખતે ભાજપ દ્વારા ખોટું મતદાન થયાનો આક્ષેપ.